નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. લક્ષ્મીખેડા ગામની સીમમાં રેતી ભરેલું ડમ્પર પલટી ખાઈ જતા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી. નિઝર તાલુકાના લક્ષ્મીખેડા ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક રેતી ભરેલો ડમ્પરના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ડમ્પર ડિવાઈડર તોડી પલટી ખાઈ ગયું હતું. બનાવમાં ચાલકને ઈજાઓ પહોંચી હતી, જે બાબતની માહિતી આજ રોજ અગિયાર કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના ફાયર સ્ટેશન ખાતેથી રેલી કાઢી અધિકારીઓની હાજરીમાં ફાયર સર્વિસ દિવસની ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના વ્યારા ખાતેના ફાયર સ્ટેશન ખાતેથી ફાયર અધિકારી તેમજ કર્મચારીઓ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં રેલી કાઢવામાં આવી હતી અને ફાયર સર્વિસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વ્યારા શહેરના ફાયર અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા, જે માહિતી બે કલાકે મળી હતી. તાપી એલસીબી પોલીસે સુરત શહેરના પૂણા વિસ્તારમાંથી છેતરપિંડીના ગુનામાં બાર વર્ષની વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ બાતમીના આધારે સુરત શહેરના પૂણા વિસ્તારમાંથી સોનગઢ પોલીસ મથકમાં છેલ્લા બાર વર્ષથી છેતરપિંડીના ગુનામાં વોન્ટેડ આરોપી રાજેશભાઈ ઠાકોરને ઝડપી લીધો હતો, જેને રાત્રિ દરમિયાન ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેની માહિતી રવિવારના રોજ એક કલાકની આસપાસ અપાઈ હતી. વ્યારા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક આંબેડકરજીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા ખાતે બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી નમન કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સામાજિક અને રાજકીય આગેવાનો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જે માહિતી એક કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લા તિજોરી અધિકારી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તાપી જિલ્લાના તિજોરી અધિકારી દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં તાપી જિલ્લામાં આવેલ પેન્શનરોની હયાતીની ખરાઈ કરવા અંગે અલગ અલગ મુદ્દાને આવરી લેતું જાહેરનામું અધિકારી દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, જેની માહિતી બે કલાકે મળી હતી. સોનગઢ શહેરના બજાર વિસ્તાર નજીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની જિલ્લા ભાજપ પ્રમુખની હાજરીમાં ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના સોનગઢ શહેરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ અને શહેરના આગેવાનો અને ભાજપ હોદ્દેદારો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરી હતી, જેમાં બાબા સાહેબને નમન કરી ફૂલહાર કરી ઉજવણી કરવામાં આવી હતી, જેની માહિતી બે કલાકે પ્રાપ્ત થઈ હતી.
વ્યારા પોલીસે આહવાથી બાઇક ચોરીના આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે આહવા ગામેથી એક બાઇક ચોરીનો આરોપી હરેશ ભોઈને ઝડપી લીધો છે, જે આરોપી ગત દિવસો દરમિયાન વ્યારા ખાતેથી બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેને લઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની માહિતી છ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી સેવા સદન ખાતેથી ચૂંટણી ખર્ચના અધિકારી ડોક્ટર રાકેશકુમાર ભારતીએ મીડિયાને માહિતી આપી હતી.
नमस्कार, मैं डॉक्टर राकेश कुमार भारती, भारत सरकार निर्वाचन आयोग द्वारा बारदोली लोकसभा सीट के लिए एक्सपेंडिचर ऑब्जर्वर व्यय पर्यवेक्षक के रूप में नामित किया गया हूं। मैं बारदोली लोकसभा कॉन्स्टिट्यूएंसी और ये तापी डिस्ट्रिक्ट व्यारा में आ चुका हूं। यहाँ पर फ्री एंड फेयर इलेक्शन हो, सबको समान अवसर मिले और सुचारू रूप से इलेक्शन का संचालन हो, इसके लिए निर्वाचन आयोग द्वारा भेजा गया है। मैं यहाँ पर वोटिंग के डेट तक हूँ और निर्वाचन में खास करके निर्वाचन से संबंधित खर्च और इसके संबंध में कोई सूचना कोई व्यक्ति देना चाहे तो वो संपर्क कर सकता है। पोलिंग के डेट तक हम यहाँ पर रहेंगे और निर्वाचन को सुचारू रूप से कराने में भारत निर्वाचन आयोग का सहयोग करेंगे। यहाँ पर हमारा जो नंबर है जिसके माध्यम से कोई भी संपर्क कर सकता है, nine three two eight zero five two zero two eight. एक बार फिर से nine three two eight zero five two zero two eight, इस नंबर पर संपर्क कर सकते हैं। धन्यवाद।
માયપુર ગામે પોલીસે રેડ પાડી વિદેશી દારૂ ઝડપી લઈ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી ચોક્કસ બાતમીના આધારે માયપુર ગામે રેડ પાડી હતી, જ્યાં રહેતા આરોપી રાકેશ ચૌધરીના ઘરના પાછળના ભાગેથી વિદેશી દારૂની બોટલો મળી આવતા રેડ જોઈ આરોપી ફરાર થઈ જતા તેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેની માહિતી રવિવારના રોજ પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. સિંગીમાંથી દાગીનાની ચોરી કરનાર આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા કસ્ટડીમાં મોકલવામાં આવ્યો. વ્યારા શહેરના સિંગીફળિયા વિસ્તારમાં દાગીનાની ચોરી કરેલ આરોપીને ખુસલપુરા ગામેથી પોલીસે ઝડપી લીધો હતો, જે આરોપી મેહુલ ચૌધરી પાસેથી મુદ્દામાલ કબજે કરી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેને નામદાર કોર્ટ દ્વારા કોર્ટ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કરવામાં આવ્યો છે. જે બાબતની વિગત રવિવારના રોજ પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી.
જિલ્લા કલેક્ટર દ્વારા ધાર્મિક સ્થળોએ લાગણી દુભાય તેવા કૃત્ય કરવા પર પ્રતિબંધ મૂકી જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ધાર્મિક સ્થળો પર કોઈપણ પ્રકારના લાગણી દુભાય તેવા કૃત્ય કરવા નહીં સહિત પ્લાસ્ટિકની થેલીમાં કોઈપણ પ્રકારના પદાર્થ કે પાણી ભરીને ધાર્મિક સ્થળો પર ફેંકવા નહીં સહિતના નિયમોને આવરી લેતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને ચુસ્તપણે અમલ કરવા અનુરોધ કરાયો છે. જે બાબતની વિગત પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. કેસરપાડાથી ગામડી જતા રસ્તા પરથી એક ઈસમને પોલીસે જુગાર રમાડતા ઝડપી લીધો. નિઝર પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે કેસરપાડાથી ગામડી જતા રસ્તા પર એક ઈસમ મુંબઈથી નીકળતા વરલી મટકાનો જુગાર રમાડતો હોય, જે બાતમીના આધારે પોલીસે નરપત વસાવાને રંગે હાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી રવિવારના પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. લક્કડકોટ ચેકપોસ્ટ નજીકથી પોલીસે બાઇકની ડીકીમાંથી વિદેશી દારૂની બોટલો ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે લક્કડકોટ ચેકપોસ્ટ નજીકથી એક મોટરસાયકલની ડીકીમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે આરોપી જતીન પંચાલ વિરુદ્ધ ગુનો દાખલ કરી દસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.